અમરેલી બગસરામાં મુખ્ય માર્ગો ઉપર લોકો દ્વારા પાણીનો બગાડ અને લોકોને હાલાકી. બગસરામાં દરેકના ઘેર અંડરગ્રાઉન્ડ ગટરનું જોડાણ કરેલ છે. આ સમસ્યા દરરોજ નાની બજાર તેમજ નાની ચોકથી હવેલી માર્ગ તેમજ જૂની પોસ્ટ ઓફિસ પાસે તેમજ સથવારાના ચોરા પાસે આ રોજની સમસ્યા છે. નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ આ બાબત લોકોને અપીલ કરેલ અને છતાં પણ આ સ્થિતિ છે. આજે નાની બજારના વેપારીઓએ સૂત્રોચ્ચાર કરેલ અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરેલ. બાઇટ મયુરભાઈ વેપારી, બાઇટ ચીફ ઓફિસર દિલીપ હુડ.
અમારી માગણી પૂરી કરો. આ રોજના પાણીના ત્રાસથી અમને આ બજારમાં છુટકારો આપો. નાની બજાર હવેલી શેરીમાં કાયમી માટે આ પાણીનો ત્રાસ છે. નગરપાલિકાના ચૂંટાયેલા કર્મચારીઓ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અને કર્મચારીઓ કોઈ ધ્યાન દેતા નથી. નફાની આ પાણીવાળા સભ્યો અને નગરપાલિકાની બેદરકારીને કારણે અમારે આ રોજનો ત્રાસ સહન કરવો પડે છે. આમાં પાણીના ત્રાસથી અમને છુટકારો આપો.
બગસરા નગરપાલિકા ચીફ ઓફિસર ડીએનઓ. હમણાં તાજેતરમાં બગસરા નગરપાલિકા વિસ્તારમાં આપણે વધારેમાં વધારે પાણી વેડફાટ માટેની જે સમસ્યા છે તેના માટે અહીં નગરપાલિકા સમક્ષ અરજીઓ મળેલ છે અને બીજા લોકોને પણ પરેશાની થતી હોય તો બગસરા નગરપાલિકાની જાહેર જનતાને, તમામ લોકોને જાણ કરવામાં આવે છે કે જળ એ જ જીવનના એક સંદેશ સાથે આપણે ખોટો પાણીનો વેડફાટ કરવો નહીં અને જ્યારે પણ આપણે જરૂરિયાત મુજબનું પાણી વપરાશ માટે સ્ટોર કરવાનું થાય કે જે પણ ઉપયોગ હોય તે ઉપયોગ પતે પછી આપણા નળ કનેક્શન જે નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ છે તે બંધ રાખવામાં આવે અને બહાર પાણી ના ઢોળાય, જેથી બહારથી રસ્તા ઉપર નીકળતા લોકોને પણ તકલીફ ના પડે. જો આ એક આપણે આમાં કંઈ પગલાં નહીં લઈએ તો નગરપાલિકા આગળથી સખત કાર્યવાહી કરી અને દંડ પણ વસૂલ કરશે. જે માટે બગસરા નગરપાલિકાના વિસ્તારમાં રહેતા સૌ લોકોને જાણ કરવામાં આવે છે કે પાણીનો વેડફાટ કરવો નહીં. અસ્તુ.